હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
બાપા ઘરમાં કચરો અમારા ગયડો છે ને એટલે નેનો છોકરો જેવું કરે છે ઘરમાં, નકરું રમણ ભમર રમણ ભમર. અને કોઈ વાયરી આવે છે, વાયરી આવે છે બાપા, કેમ જે વાયરી આવે હો. અને આ ટડચાન કહું છું, લે ડોહા શેટર લઈ આલ, શેટર લઈ આલ કે લાવીએ છીએ. અને આ વખત તો એમ જ કહી દીધું ના હવે પોર લાવવાનું કે શિયાળો કે હવે બે મહિના છે ને, બે મહિના જ વાર. અલ્યા ભલા મોણા જિંદગીનું કમાયેલું હું કરવાનું કહું, શેટર ના લીધો. તા પાંચ વર્ષ પહેલા મારા બાપાએ શેટર બાપડાએ લઈ આલ્યું તું. ડોહો કઈક લે બેટા તાર શેટર, હું તને આ વખત એ વખત જીતી વળી શિયાળા મીકણ તે મારા બાપાએ શેટર લઈ આલ્યું. ફાટી જશે ને તાર તો ઠીકરો મારી મારી શેટર પહેરું છું, પણ ગયડો ગયડાને કઈ કઈ થાચી હું મરતો મરત તોય હારું મારતો. હું તો શાંતિથી જીવું તો ખરી ની લાયોમાં કોક મારતો હારો હાલો હારું ખાવું પીવું મારું બધું હું કઈ જીવશો. પણ આ વખત તો કોઈ ગમે તો કોઈક વેચવા બેચવા વાળો આવે ને તો ના હોય તો જાતે જ લઈ લઉં, ના ચમ લઈ આલું, એ ઘેર ના હોય ને એટલે હંતાઈને જ લઈ લઉં, એવું ના લઈ આલો. આપણે મજૂરી કરીએ છીએ તાણ હું ના વાયરી હમણાં જ બે ચાર દાડોથી વાયરી હેમ જેવી આવે છે બાપ, હાથને બાદ બધું ફાટી ગયું. આ લગાવવાનું એ કોઈ સન એને લગાવીએ દઈએ બર્યું ના હોય તો વાળામાં જતી આવું. આ બેસો એ બાપડી થુગળ છું. અને ચાર બારે પેલા ગયડાને તો કહું છું ને પણ હોભળતો નહીં, તો ચારની પોટલી દેખાતી નહીં. આ અમારે બેસન હું નાખવાનું? આ ગાય ને બાય મારે તો ભૂસે મરું છું જોજે. સોના બોન મી તો હવારોનું ભર્યું નહીં. હરે હા સોના બોન ના હોય તો આગું કરી દઉં. આ જીવડો ને બીવડો જો કે બાપા, સોન બધું આગું કરી ના હોય તો ઢોરણ પોણી પાઈ દો ને ચાર પૂરો કરી દઉં. હા ઢોરનું એ કર્યા વગર ચો ચાલે એવું છે. આટલી આટલી મજૂરી કરીએ ને તો ડોહાન તો લગી રે નહીં દેખાતું. જો અથી આવી ઈથી વર્ગી જ પડશે કે કશું કર્યું નહીં, કશું કર્યું નહીં. ઘરના ઢહેડા કોણ કરતું છે? હું નહીં કરતી હોય તો તાણ. પણ હવે શું કરવ, આપણે આપણી અડધી અવસ્થા થઈ અને હવે રોજ દાડો ગણ કજિયા કરે છે, મેળ આવા આપણે, એટલે હું કોઈ બોલતી નહીં. શીખવાર હવારોના જ્યાં છે ખેતરમાં, ખેતરમાંથી બાર વાગે હેડવાની ખબર ના પડે, પણ ના લગી રમ જાજો બુધવારો પોકતો હોય તો ને. હું તો પાઈ ઈવન આગળ નહીં બોલતી પાઈ હો. આ કજિયા કરીને શું કરવાનું? વસ્તી ઉપરથી વાહની વસ્તી અમારે બહુ રાજી થાય છે. અત્યારે વસ્તી હારા રાજી હોય નહીં અને ખોટું માથા બધું લઈ લઈને ફરવું એટલે કોઈ બોલતી નહીં. લે આવશે શીખબર કેટલી વાર કરી બરી.
આમાં બહુ જફા કરવાની નહીં, આમાં પતી ગયા આવ્યું છે. હા હા, એ ડોશી ઊભી બજારે રે, એ તારો ઘાઘરો ગુમતો જાય તાના હું. અરે મંગોળી મંગોળી લીલા પીળા હાલા લઈને આવી છે. ઓ તારો બા એક લાખ રૂપિયાનો ખાલી ડોશીને હાલો લઈ આવ્યો છે અને ઘાઘરો તો દોઢ લાખ રૂપિયાનો લઈ આવ્યો છે. હજુ તો ખબર છે કાળો મેચ ઘાઘરો લઈ આવ્યો છે. ગમે મે ફુંદરીઓ મારા ડોશીને તો વાત જ નહીં, બે અલગ છે. આમાં ઘેર જઈને આમાં તો પતી ગયું છે વાટવાનું. ઘેર જઈ ડોશીને કહું લખી વાળાની બરોબર ઢેડા જેવી એવી ચા મેલ ને થાકમાં કૂતરી જાય એવી. હા હા, હરિઓમ હરિ બાપુ તમારી સૈયર રે.
એ ચેટર લઈ લે કહું છું, ચેટર ચેટર લઈ લો કહું છું, ચેટર એક નંબર શેટર કહું છું.
ઓય વાહ
ઉનાળામાં ઠંડી લાવાય, શિયાળામાં ઠંડી લાવાય.
કાકા, તો ઉપડ્યા
બધા શેટર લઈને આવ્યો છું કહું છું.
શેટર વેચવા આવ્યા છો?
તાર હું
ના હોય તો શેટર ને બેટર ખાસું લાવ્યા છો કાકા?
અરે એક નંબર શેટર, તને તો કેવું લાગે? હે જો તો કરા, એક નંબર લાગે છે કહું છું.
ના ના ભાઈ, આપણે તો નહીં લેવું સર, આપણે તો
તો તારા માટે આઠસો રૂપિયા.
ના નહીં લેવું કાકા, આપણે તો ધાબળો બરોબર છે.
હે આમાં બધું આવે કહું છું. ઉનાળામાં ને તાપ લાગતો હોય ને ઠંડુ એમ લાગે કહું.
એવું છે, પણ મારા પૈસા નહીં ખર્ચવા કાકા.
અરે ત્રણ સીઝન નું શેટર છે. વરસાદમાં પહેરીને તું ચોમામ તો પાણી હોરું નીકળી પડે.
હા એવું છે?
તાર હું
ના ના, આપણે કશું લેવું નહીં હો કાકા, તમે તાર વેકો.
અને એક કહું છું, એક વાર જવાય એવું છે.
ના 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 ના, ઓના હે ને તે મન લાગે છે ઓના કીધા જેવું નહીં કે જો ડોશી પાડી જાય ને તો પછી કે લેવું છે શટર. કાકા ઓય તો પ્લસ પેલા દિયોર પેલો નહીં પેલો ગફુરિયો, હા હા, શેડો બુરી નાખ્યો છે, શેડો ઠોચી નાખ્યો છે.
હા શેડા બોલે છે અને આમ ચોય જવાય એવું વાહ બાસ.
ઓય ઓયથી વાહમાં તમે બધું ફરાય એવું છે હો.
હા કશો વાંધો નહીં. અને તમારું ઉમર પડી ગયું.
હા વેકો તમે તાર ધંધો કરો, તમે તાર બે ધરાબ આપણે ચિંતા નહીં, ધંધો કરો. હા હા, હરી હરી પ્રભુ મારા તો જઈ લે. એટલે ઓના ઘરમાં તો પહેરી દઉં છું પાછો. ઓહો હો હો હો, કોઈ ટાટ પડી છે, કોઈ ટાટ પડી છે. આ ડોશી તારા ઉપર ટાટ પડી છે, ખરા બપોરે ગોદડું લેવા પડ્યું.
હા, એટલે ડોહા એક તો ટાઢ જો કા વાયરી ચેવી છે ને મને સ્વેટર નહીં પાછું તે ગોદડું ઓઢીને ઊંઘીશું, શું કરું?
અરે તારો ભાણ મને ટા આ જવાન લઠ જેવો મને કદી ટાટ નહીં વાતી ને તના નહીં ટાટ વાય છે.
તમે જવાન લટ જેવા છો, તમને ટાઢ ના આવે, હું ગયડી થઈ જઈશું.
એની એમાં ગઈડી તો બધો થાય છે. તમ તારું ચોપડું મારું ચોપડું બે એક જ નહીં.
તમે ના કીધું તમે જવાન છો, તમને કોઈ ના થાય.
હા હાર હેડ હવે ચાવા મેલે તો કા
ઓવે ગેસ ઉપર રપી લ્યો.
એ હાર હેડ.
તું શેટર લઈ લે શેટર, એક નંબર શેટર કહું છું. ચોમાસું પહેરો તો હુહરો પાણી ઉતરી જાય કહું છું. ઉનાળામાં પહેરો તો એસી જેવો વાયરો આવે મેં કહું છું.
એ ડોહાબા, હું વેકો છો?
શેટર લઈ શેટર લેવા છે કહું છું.
ઓ સ્વેટર તો લેવાનું ડોહાબા મારા.
કેટલી ભાતનો શેટર લાવ્યો છું, લાલ પીળું વાદળી ગુલાબી પોપટી કેસરી શેકણી શેકણી કલર કેતો કેતો
લે કયો બખાડા કરે છે લે આ?
આ ડોહા આપલા ભા રોજ વેકવા આવશે ને રેસ સ્વેટર બતાવજો ડોહા બા હારું.
બતાવી દઉં. આ જો, આ તો એક નંબર છે કહું છું. એ
એટલે તને ના નથી પાડી મુએ અરે રસ્તા આવવાની.
અરે હું તો આમ ફરીને આવ્યો કહું છું.
આખું મલક ફરીને પાહી ને એને જગ્યા આવી ગયો.
પણ ડોહા હું સચમ આટલું ગોઘેડો છો?
તમે કહો તો
હા કોક સ્વેટર લેવાનું છો, મને સ્વેટર લઈ આલો ડોહા.
તમે હા ખોકા ઠંડી ને મરી જાય છે તમારે ક્યાંથી કહું છું.
તારો વાહન મારી ઠંડી ને હરી જાય છે એનું. બીજા
ચમ ડોહા હા કોક મને તમે તો હું જેટલી વખત કીધું મને એક વખત સ્વેટર લઈ આલો, હું તમને કહું સ્વેટર મને ના ચાલે. મારે પાંચ વાગે વહેલા ઉઠીને કેટલું કામ કરવાનું હોય છે, તમને લગી ખબર નહીં પડતી, દયા નહીં આવતી.
એ કરીએ લાલ એક નંબર શેટર છે કહું છું.
ડોહા હેરું હારું જોજો ડોહા લઈ આલો.
ઓમાં બધું મને ખબર ના પડે બળી તારે પહેરવાનું છે કે મારે પહેરવાનું છે? બહારના શટર ને મને હું લેવા દેવા?
કોબરા લેવા હોય તો એ રાખું છું. હો.
કોબરા તો કોબરા તો શું ડોહા, બસ સ્વેટર બતાવો ને હારો બીજો.
એક આ રહ્યું કહું છું ટોપા વાળું
ના એ કશું નહીં લેવું ડોહા બા, કશું નહીં લેવું. મરવા દે ને બળ્યું. આ તો બધો ભંગાર, બધું ફાટી ગયેલો માલ છે, ના લેવા ડોશી.
ડોહા ફાટી ગયેલો નહીં, મને સ્વેટર લઈ આલો, પણ સ્વેટર વગર ના ચાલે, મને જેવી ટાઈટ વાય છે.
બળી જો ને નડું મેલ મેલ છે ડોશી, ના લેવાય. કંધાતું છે, ના લેવાય
લેવું છે કે ભાઈ હેડું
ના ભા, અને હું કિંમત રાખીશ તો તે?
આમ તો આઠસો છે પણ આ જઈ સાતસો વાળી કહું છું.
ડોશી. વાતા છે એટલા બધા કલોલમાં દોઢસો રૂપિયા મળી જાય છે.
ડોહા તો હારું સ્વેટર દોઢસો રૂપિયા વાળું નહીં, જુઓ કે આ ક્વોલિટી હારી હે. આ તો કલોલમાં ને તો બે બે હજારનું મળ્યું જેકેટ.
ના હોય તો તાર મમ્મીએ પૈસા આલે તારા બાએ? ના હોય તો હકડી જઈતી તે લાવો. તારા પૈસા હોય તો લઈ લે, લે તાર પાન હોય તો.
મારે પાન નહીં એટલે તો તમારે વાટ જોઈને બે રીતે સ્વેટર લેવા.
એ કાકા તમારે શેટર લેવું છે કહું છું.
ઓહો હો હો હો, લ્યા ખેતર વાળો આવ્યો. હા આયો.
શેટર બેટર લેવો તો લેવો કહું છું.
કેવો છી બતાવો તો વાળું.
એક નંબર લા ચોમામ પહેરો તો પાણી હુહરું ઉતરી જાય કહું છું.
એવું છે?
તાન
ડોહા હારું સ્વેટર આ ગયડું લઈ લેશે.
લે મારા મારા પેલી ડોશી વાર્તા લે આવું તું.
ડોશી માટે એક નંબર હે, ચોય ક્વોલિટી નહીં મળે કહું છું આખા અમદાવાદમાં.
હા લ્યા હા
આ ડોહા હેર્યું હારું જોજો ડોહા.
ભંગાર વસ્તુ છે ડોશી.
ડોહા ભંગાર નહીં લઈ આલો.
હું કહું ના તો એક ધાબળો બતાવે ને,
આ લઈ લેશ.
ડાબલો
આમાં એ રે પછી રાતે બરફ જેવી થઈને ઠરી જાય.
હે એક નંબર આખા અમદાવાદમાં ચોઈને મળે કહું છું, આખા અમદાવાદમાં ચોઈને મળે કહું છું.
હા
એ લઈ લે, એ મંગુડી માટે લે તું ડોશી કે મંગુડી માટે લઈ લે કે.
મારે
એ મંગુબા માટે લઈ લો તમે.
કેચીબલ કાપડ હો ભાઈ,
અરે ગોજા ના કે ઉપર ફાટાઈ નહીં કહું છું. એ કેચીબલ
કેવું પડે હો ભાઈ, એક નંબર કેવું પડે મારે લોબુ થાય હો ભાઈ. હા હા
લોબુ થાય
પણ ડોહા આપડા એક એક લેજો, ગમે તે બે મહી એક પસંદ કરો ડોહા.
અલી
શિયાળામાં તો લેવું પડે ગમે તે, પણ અત્યાર દિવસ જિંદગીમાં હું લઈને આયા છે હું લઈને જવાના છે નાના તાન.
એ તો વાત સાચી છે. શેટર પહેરો, આ થોડી છીલે ઉકળી જાય એટલે ચારસો રૂપિયા દેજે, ચારસો રૂપિયા જાય એટલે છીલે ઉકળી જાય.
અલ્યા સિલાઈ
ડોહા એ બે મહી એકાદું ડોહા ગમારો ક.
સિલાઈ તૂટેલું ના ચાલે.
હા હા કા ને વાર્યો શેટર સગનિયાને બે બે ગમાડું આમાંથી જો આરી લાગ. અરે જીવ ગમે છે કે છે
મને તો મને હમ તે આયરું ગમા ડોહા આયરું.
આવી ને આર્યું સગનિયાના
ઓહો
એ લઈ લ્યો ભાભી, એ હારું.
શેટર વરગાડું એટલે કશું આરું લઈ લે ને એટલે પછી ડોશી માગે જ નહીં, બીજું તો ગમે એવું નહીં. એ તો હું વાળ લઉં છું બધું પાછું.
એ લઈ લ્યો ભાભી, એર્યું હારું હો જાડું.
લે સગનિયા જો એક નંબર આર્યું શેટર તારા ઓલી.
હા
ડોહા આયરું મારે લેવાનું છે સ્વેટર, લાવ.
હા મારે કેવું અલ્યા મારે લેવું પડશે ભાભી.
એ તું
ડોહા
અલે ફાડી નાખશે રે આ ગોડાળા.
ડોહા આયરું મારું સ્વેટર.
એ શેટર ફાઈ નાખ્યો,
અલ્યા મારે તો શું પહેરા હમણાં?
ના ડોશી લેવા દે ના એ તો લે હા આરું લે
ડોહા તમે કીધું તું કે આયરું મારે લેવાનું.
અલ્યા ફાટી જાય પેલા ડોહાનો શેટર.
લે આરું લે તું તાર આપણે આરું
ફાટી જશે હમણાં.
ના મને ના નહીં ગમતું.
બે બે માં એક રાખ્યો કહું છું, બે બે રાખ્યો.
ડોહા મારે આયરું સ્વેટર લેવાનું.
લે તું લઈ લે ને.
અલ્યા ભાભી તો ગોડો છે કહું.
ના હો તો મારી તો ભાઈ ના હો તો કાકા કેટલા માલવાનું ગાડ્યું?
હા
અરે આઠસો રૂપિયા, સાતસો રૂપિયા જજો.
હા તો લઈ લે બુડા, હારું કહેવાય.
હા
ઓ લઈ લે ડોશી માટે લઈ લે તું તાર,
લાય ને ભાભી લાવજો.
લઈ લે તું તાર ડોશી આપણે લઈ જાય છીએ, ટેન્શન ના લે ને.
ડોહા મારે આયરું સ્વેટર લેવાનું છે.
પણ આ તો બહેરાનું નહીં, આ તો આદમીઓનું છે.
આ તો હું પ્યારું, મને શિયાળામાં ઠંડી ના હોય ડોહા જેકેટ
એટલે ભાભી તો ગોડો શીખું સમજો
એટલે ખેતમ તોણા કરી કરીને મારા જ્યો ફાડી નાખ્યો શેટર કાકાનું.
વાત સાચી છે. હમણાં આઠસો રૂપિયા લીધા વગર નહીં જાઉં કહું છું.
કાઢ ને તું યાર, નહીં હારું લાગતું, બોગટ લાગે છે, કાઢ છે આર્યું આના ઉપર મંગુડી હારું લાગે ડોશી, મંગુડી હારું લાગે.
તાન કશું ખબર ના પડે. ના ના
ફટાફટ પૈસા લઈને આવો,
પૈસા લતાવો કાકા.
એ હારું હારું આવું.
સાતસો રૂપિયા લાવજો.
આ દે તું ડોશી તો આ માય કમાલ ના તું તારે. આ તો બધો શેટર તું બતાવો કાકા બતાવો.
બધા ઘરનો શેટર છે કહું છું.
હે ડોશીને જે ગમતું હતું ને એ રીત સગનિયાના વળગાડ્યું છે.
કહું છું તમારે લેવાનું છે કે નહીં લેવાનું?
ડોહા લઈ આલવું હોય ને તો મારે પેલું સ્વેટર લેવાનું, હું એક સ્વેટર નહીં લઉં.
એ અમાર તો ડોશીને ગમી ગયું અમાર તો.
હા રીવાયા આમાં રોયા આમાં રોશવા નહીં, એ તો કલોલ જઈને લેશું.
લ્યો સાતસો રૂપિયા,
બરોબર છે,
સાતસો રૂપિયા બરોબર ને?
બરોબર છે.
ના તો કાકા ઓના માટે બતાવજો, હોય તો ગમે તો.
બતાવી દો.
સ્વેટર વાળા ભાઈને મી બોલા હતા, એ ડોહાન કો ડોહા હેડો મારે સ્વેટર લેવાનું, તે ગોમના બધા નવરન બોલાઈ આયા, મારે જે લેવાનું હતું ને હાલ દીધું લોકોને.
લેવું પડે ના તો આ હજાર રૂપિયા વાળું કઢાવા કી ના હતો તો ભાઈ મારો સદ્ધર છે નાના લઈ આલ છે તો.
તને ડોશી અલ્યા ભંગાર ચેટર્જી જો કે અને પેલું તો લઈ લીધું આપણે આમાં એવો આમાં બધો ચેટર જ ગંધાડો છે, એના કરતી નહીં લેવું આપણે તો કલોલ જઈને લઈ આવશું વળી.
આ વાદળી લઈ આલો ના તો સારું જ છે ને.
હારું હારું છે કહું છું.
તાન
બસ આમાં રોવાનું બંધ કર કે તારો ભા હે ને.
લ્યો કે તારા હેરું તમે લઈ જાઓ ને મને હેરું હાલ દો.
મારી ડોશી કે મને આયરું ગમે, મારે કનું કેવું નાના.
ના ના મસ્ત છે મંગુડી જોરદાર.
માર તો માર ડોશી ના પાડે છે ભાઈ કે મારા આયરું બરોબર છે.
મંગુડી ને કમ્પ્લીટ કોમ કર.
હવે ડોહા મારા ઓલે જો ઊંધી શેટર ના લાવ તો ઊંધી મારા હું બોલતા નહીં, તો ઊંધી હું રોટલો કરીને તમને નહીં ખવડાવું. તમારે જો ખાવા જવું નહીં જજો, મારા ઘેર પગ ના મિલતા.
આમાં ડોશી રીહા મના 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 સુરે થઈ ગયા. આમાં ના હોય તો તમે લોટલો વઘારવાનું કરો.
નહીં કશું કરીને આલું કશું.
હાથમાં
આયા મફતા બોલો કેવું ચાલે છે?
બસ મજા. પંપ છો આપો.
પંપ તો એ પડ્યો. અલ્યા પંપ તો બાપા લગી નવડો પરવા દો કે હાલ આઈ મેલ્યો છે ચાર્જિંગમાં.
અલે યાર કેમનો આપે તમને ત્રણ દાડા થયા આજે.
એવું છે?
આ કોની?
એ તો સ્વેટર વાળા આયા છે.
ઓહો શર્ટ
કાકા, તમારા માટે પટ્ટો એક નંબર.
ના આ તો મફતદાર મસ્ત લાગશે જો.
લે બધા એક નંબર. ગમે બાઈક ઉપર ફરક ઠંડી જ ના બાઈક.
હાથમાં આમ ચેવો લાગે?
અરે આ એક નંબર જોરદાર વાધરી વશ મારા એવો લાગી રહ્યો જબ્બર.
હા ડબલ લાગે. એસી રૂપિયા,
તાના હું
એસી રૂપિયા?
એસી રૂપિયા તારા માટે.
આ તો નહીં લેવો
એસી તારો ભા કોઈ કોઈ ના કહેવાય. એસી રૂપિયા કોઈ કહેતા કહેવાતા હશી?
કાકા. બીજો શેતર બતાવો ને.
શેટર તો બધા ઘણા છે, શેટર લેવાનું છે.
ઓહો, અમારા ડોશી માટે લેવું હે.
અલ્યા ડોશી ડોશી, અરે બાપા ડોશી ડોશી કરીને મારી ડોશી રિહામાં ગાલી દીધી છે. આમાં કરું તો કરું, ડોશી માટે ના લેવાય લે તો લીધું પેલા એ.
બધી ક્વોલિટી હતી, આ છેલ્લી બે વધી છે કહું છું.
મો ટોપીઓ લે તમારા ડોશી માટે.
કશો તો નહીં, લઈ જા.
આ કેટલા રૂપિયા કાકા?
તારામાં હારા છ
આ જી હેલો.
જાય, હારા છ તો
ઓ ડોશી
લો ઓછા નહીં થાય?
શેટર પેલું મારું હતું એ લઈ આવવાનું કે નહીં લઈ આવવાનું કે
છ સો લે.
લે હવે પેમેન્ટ.
પછી મારા વાળી કરું, હું જતી રહું મારા બાપાને ઘેર.
અલે તારા તોય જવું નહીં, એ તો પેલો મંગુડી ના લીધું સગનિયા આપડા.
હું જાઉં જો, અને હવે હું અંબુરથી પાછી નહીં આવું. જો ઊંધી મને શેટર નહીં લઈ આલો તો ઊંધી અરે ઓગળે પગ નહીં મેલું. આમ તો એમ કહેતી હતી કે રોટલા ના કરી આલો ને પહેરવા ના દો, પણ મારા હવે ઘેર રહું જ નહીં. હું મારા બાપાના ઘેર જતી રહું છું.
પણ બાપા
તમે મને કે શેટર ના લઈ આલો, તમે મારી જિંદગી હું પાર પાડો. હું જાઉં છું મારા બાપના ઘેર.
લે નહીં તોય જવું ના હોય તો પેલો ધાબળો ઓઢી કાઢ કે ધાબળો
ના હોય તો હેડો છો કાકા.
ના હોય તો તમે જો હેડવાન કરો. તમે તમે નહીં જો અહીંથી.
એ ધાબળો વટજે તું, તાર ટેન્શન નહીં હોય આપડે.
મારે તો કોઈ નહીં ઓઢવું, હું તો જાઉં છું મારા બાપના ઘેર.
અલે તારા બાપના હું અડધેલો દાટ્યો છે, તારા બાપના અહીં જવું છે. હા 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 હા, કોઈ રીહોણો છે, કોઈ રીહોણો છે. આમાં ઓહન તો કેવી રીતે તમારા મનાવો? ના હોય તો કોક લાલચ ચાલવી પડશે, નકર હરખાઈ આવી નહીં ડોસ દોહા કર લોટલો કરીને કોણ ખવડાવશે? ના હોય તો બે પોઈન્ટ મારવા પડશે કે ર તો જઈ
શું છે
ઓય બા પેલા મારી વાળા પર રોય નહીં. આમાં તો સુધી રોઈ છે તારો ભાઈ, બહુ રોવાનું ના હોય. આપણે ખબર છે પેલું જેબેલ ના તો ખબર છે લગનમાં જવાનું નહીં પમદાર તે કલોલ થી ઓટો મારી તારો ભા કુટી ઉપર બેહારી નીતિ જે લેવું હોય લઈ લેજે ને ગોડી માં તારા માટે તો એવું છે.
તે
તાને હું
આજુ કેજો ડોહા, પૈ કહેતા નહીં. હવે આવો નાટક કરજો ને હું નહીં રહું, પૈ કહી દઉં તમને.
કશો વાંધો નહીં તારા માટે જીગર જાન આ જાલ હાલવા તૈયાર છે, તીન ચાર કરે નહીં તું તો તારા જે લેવું હોય. ના તો પેલું ફૂદી વાળું લેજે. આહા, ભંગાર શેટર લીધું છે વાને તો મંગુરી તો કશું ભંગાર છે બધું વસ્તુ.
પેલું ડોહા ભંગાર શટર હતું
તને ભા એટલે ફોડો ફોડો પડી ગયો તો તું જોયા નહીં? ના તો પેલો ડોહો બીડીઓ પીવા જાય ને, બીડીઓ પીતો પીતો આવ્યો તો ને એ ફોડો પાડ નાખ્યો છે.
એ વાત, પણ ડોહા કલોલથી શટર ને એવું લઈ આવશે ને ઘાઘરો મને લઈ આલે પેલો મોર વાળો. આ વિવમ પહેરવાના આવે તો જઈએ ને તે મોર વાળો ઘાઘરો લઈ આલો ને શેટર.
આ તારો ભાઈ એને કુકરા વાળો ઘાઘરો લઈ આલો અને પેલો ફળ ફરકે ફૂદું છે ને એવો ઘાઘરો તાર પહેર ને. આ વાતો કરશે આ વસ્તી કા ભાઈ આત્મારામની ડોશી તો ભાઈ ઘાઘરો પહેરે છો ભાઈ, અત્યારે વાતો નહીં કરતી તાના ગોડી વળી.
કરે છે એ વાત સાચી તમારી. હા, તને મને કલોલથી લઈ આવશો ડોહા?
કશો વાંધો નહીં તું તાર હાલ એનામાં ખાવાનું બનાવી બોડી હોય તરત લાવે, ભૂખ લાગી છે.
હાર હા રેડો ખાઈ લે હેડજો, હું તમને કાઢી દઉં ખાવા.
એ હારું. હા જો જો કેવી પટ્ટી પાડી છે રાગી રહીને ફોલાવો પડી આવડી તા તાના મોની બહેરો નકર અત્યારે તો કશું મોની એવા નહીં. હા આવડી તા ફોલાવો પડી.
હે ડોહા, આ બધાને આપણો વિડીયો ગમ્યો હોય તો આપણે ઈવન કહી દેવું હવે.
હા ઓ કહી દે ને તું,
જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય ને તો અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટો બહુ બધી કરજો હો. જય માતાજી.
એટલે વિડીયો બનાવવાની મજા આવે.
હા હારી હારી કમેન્ટો કરજો. તમારે કેવો વિડીયો જોવો, કઈ ટાઈપનો જોવો, એ બધું તમે કમેન્ટમાં લખજો એટલે અમે એ ટાઈપના વિડીયો બનાવીશું હો. જય માતાજી.